આજ રોજ પીપી સવાણી ગ્રુપના મોભી વલ્લભભાઈ સવાણી દ્વારા સમગ્ર ગુજરાતના એક હજાર એક વિદ્યાર્થીઓને દત્તક લેવા માટે લેવાયેલી પરીક્ષામાં બાવીસ હજાર એકસો અઠ્ઠાવીસથી વધારે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. પીપી સવાણી ગ્રુપના જણાવ્યા મુજબ, પછી આ વિદ્યાર્થીઓને તેમણે મેળવેલ પરિણામના આધારે તેમના અભ્યાસની, રહેવાની તથા જમવાની જવાબદારી ઉપાડવામાં આવશે. આજરોજ પીપી સવાણી ગ્રુપના મોભી વલ્લભભાઈ સવાણી દ્વારા સમગ્ર ગુજરાતના એક હજાર એક વિદ્યાર્થીઓને દત્તક લેવા માટે લેવાયેલી પરીક્ષામાં બાવીસ હજાર એકસો અઠ્ઠાવીસથી વધારે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. વિશેષમાં આ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ તથા તેમના માતા પિતા માટે જમવાની વ્યવસ્થા ઉપરાંત બહાર ગામથી આવનાર વિદ્યાર્થીઓ માટે સેવા surat બસ સ્ટેશન તથા રેલવે સ્ટેશન પરથી આવવા જવા માટે બસ પરિવહનની સેવા પણ આપવામાં આવી હતી. પીપી સવાણી ગ્રુપ અત્યાર સુધીમાં દસ હજારથી વધારે બાળકોના ફ્રી અભ્યાસની જવાબદારી લઈ ચૂક્યો છે અને વિશેષ આ વર્ષે હજુ વધારે એક હજાર એક વિદ્યાર્થીઓને દત્તક લઈ સેવાની સોનેરી સુવાસ સમાજમાં ફેલાવી રહ્યો છે. વિશેષમાં આજ રોજ યોજાયેલ પરીક્ષામાં surat ઉપરાંત સમગ્ર ગુજરાતભરમાંથી વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર પરીક્ષા આપી હતી અને તમામ વિદ્યાર્થીઓને વલ્લભભાઈ સવાણી દ્વારા તેમના આગળના અભ્યાસ માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સાથે સાથે ગત વર્ષ જેઈઈ, નીટ અને કોમર્સમાં ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરનાર બસોથી વધુ વિદ્યાર્થીઓને એક્ટિવા બાઇક તથા ટેબ્લેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. Reporter Arvind Rathod, Janadesh news, Surat.